દિવાળીના તહેવારને હવે ગણતરીના દિવસો જ બાકી છે, તેમ છતાં Navsari શહેર સહિત સમગ્ર જિલ્લામાં બજારમાં ખાસ ઘરાકી જોવા મળી રહી નથી, ત્યારે વેપારીઓ ચિંતિત બન્યા છે. સામાન્ય રીતે આ સમયમાં બજારોમાં ખરીદદારોની ભીડ, મીઠાઈની દુકાનોમાં, કપડાં અને ભેટ સામાનના સ્ટોલ પર ખરીદીનો માહોલ જોવા મળે છે, પરંતુ આ વર્ષે તહેવાર પહેલા બજારમાં ઠંડો માહોલ જોવા મળી રહ્યો છે. વેપારીઓ જણાવે છે કે આર્થિક મંદી, મોંઘવારી અને નોકરી ધંધામાં પડકારો વચ્ચે લોકો ખર્ચમાં કાપ મૂકી રહ્યા છે. પરિણામે કપડાં, ઇલેક્ટ્રોનિક્સ, સોના ચાંદી તેમજ મીઠાઈના વેપારીઓએ આશા મુજબનો ધંધો નથી કરી રહ્યા. બીજી તરફ મીઠાઈના વેપારીઓએ પણ જણાવ્યું કે આ વર્ષે મીઠાઈના ભાવમાં ખાસ વધારો થયો નથી, તેમ છતાં ગ્રાહકો ખરીદીમાં રસ દાખવી રહ્યા નથી. મંદીનો આ માહોલ નાના વેપારીઓ માટે મોટું નુકસાનકારક સાબિત થઈ રહ્યો છે. શહેરના વેપારીઓએ સરકાર પાસે માંગણી કરી છે કે નાના ધંધાર્થીઓને સહાયરૂપ બને તેવી નીતિઓ અમલમાં લાવવામાં આવે, જેથી આવનારા તહેવારોમાં વેપારને ફરી ગતિ મળી શકે.
દિવાળીમાં કંઈ એવો જીએસટીને આનાથી કોઈ લાંબો ફરક નથી કે જીએસટી આમની અંદર એની સાથે કોઈ આમાં બેનિફિટ નથી. છતાં બી ભાવ વધારો તો જે પ્રમાણે ભાવ વધારો જરા બી નથી. જે ભાવ ગયે સાલ હતો તે જ ભાવ છે અને બજારની અંદર એટલું કોઈ ચહલ પહલ લાગતી નથી અત્યારની હાલની તબક્કે જે પ્રમાણે લાગે છે. છતાં બી આગામી દિવસોમાં 2-3 દિવસોની અંદર તો જે કંઈ ગરાકી દેખાય એવી આશા અને અપેક્ષા ખરી બધી. અત્યારે આપણે 400 રૂપિયા કિલો મીઠાઈ છે. જે ભાવ ગયે સાલ હતો તે જ ભાવ છે, એની અંદર કોઈ વધારો થયો નથી. માવાની મીઠાઈઓ છે તે 400 રૂપિયા કિલો છે. કાજુ કતરીની આવે તે અલગ ડિફરન્ટ રેટમાં. બાકી હાલની તબક્કામાં એવું નથી દેખાતું કે ગરાકી કોઈ એવી દેખાતી નથી બજારની અંદર ચહલ પહલ કે ભાઈ જીએસટીના હિસાબે કે ભાઈ આની અંદર આ પ્રકારે કે એની હિસાબે ગરાકી નીકળશે, અત્યારે એવી કોઈ આશા નથી. ના ના, મંદિરનું દરેક વસ્તુ આજે આની અંદર એક કારણ છે કે દરેક આઈટમ આજે પોતાના આજે ઘર પરિવાર દરેકને ચલાવવા માટે દરેક વસ્તુ મોંઘી છે. સમજી લો કે મીઠાઈ ખાઈને જ નથી રહેવાનું, એમને દરેક વસ્તુનું આજે સરભર કરીને એમણે બેલેન્સ કરવું પડે. સિવાય કે ભાઈ તેલ છે કે ડ્રાયફ્રૂટ છે કે કોઈ બી વોટ એવર જેમ કહેવાય કે એના હિસાબે બી થોડુંક આપણને એ લાગે છે.
हेलो, विजय कुमार छोटेलाल सोनकर, मेरा रहना है विजयपुर गिरिपार सोसाइटी। ये कलर का धंधा कर रहा हूँ कई वर्षों से, लेकिन धंधे में मंदी आ रही है, धंधे में कोई तेजी है नहीं। 2-4 दिन का और धंधा रह गया, लेकिन धंधे में कोई तेजी आ नहीं रही है। और
क्या भाव है इस बार?
इसका तो भाव कोई भाव रहता नहीं है, ग्राहक जैसा मांगते वैसा दे देता हूँ। लाने का ग्राहक को तो जैसा भाव पड़े वैसा भाव दे देता हूँ। ऐसा कोई भाव तो ठीक चीज़ का रहता नहीं है।
अभी दिवाली को थोड़ा मंदी चल रहा है धंधा पानी में, पहले जैसा तो है नहीं सर। क्या कलर जो है 10 काली से 5-5 रुपये पड़ी का चल रहा है। फिर वही अभी तो धंधा कोई ठिकाना ही नहीं है।
कितने साल से आप?
आप 14-15 साल से लगा रहा हूँ सर, ये पहली बार है। क्या मालूम क्या है, जब पब्लिक को पैसा, दो पैसा कमाएंगे तभी धंधा पानी चलेगा, तभी हमारे पास आएंगे। अभी कोई काम नहीं है तो इसके लिए धंधा में मंदी है।
ભાઈ, અમે દિવાળીની ખરીદી કરવા નીકળેલા હતા. આ કલર ને સ્વસ્તિક ને પગલા એવું લઈ લીધું. અમે હવે દિવાળીની શોપિંગ કરતા છે. સારો માહોલ છે.
કયા કયા પ્રકારની ખરીદી?
કપડાની કરી, કલરની કરી, આ સ્વસ્તિક ને એવું કર્યું. પેલા નેટ લીધી, બધું લીધું, ગ્લિટર લીધી, એવું બધું લીધું.
Bureau report, NTC News, Navsari.